તો ગાઈસ, હવે આપણે શરૂઆત કરશું. અને ગાઈસ, તમને નાનું બચ્ચું બતાવી દઉં, રેડલો. ચલો, એક ફોટો થઈ જાય. ક્યાંથી આલો? તો ગાઈસ, હવે આપણે આપણા દર્શન કરી લો. આ છીએ આપણે, આપણું હોલ. ગાઈસ, જો આપણી કાળી તો તાકી રહી અને અમારા વિડીયોમાં આવવાની બહુ જ શોખ છે. જો કાળી, કાળી બિટ્ટુ, જો ગાઈસ, ના પાડે આને બી. ગાઈસ, મારા બ્લોગમાં તો બધાને આવવાનો શોખ છે, હું આવવા નથી દેતું, સમજો મજબૂરી છે. અરે યાર, આ બે જોટા મોટા. તો ગાઈસ, આપણે કોકને બોલાવવાનો જુગાર કરીએ, એટલી ઘડા છોડી દઈએ. ગાઈસ, બ્લોગ જોવાનું ભૂલશો નહીં, આવશે હવે ટાઈમ મળશે તો ગાઈસ બ્લોગ તો આવશે, વિડીયો બી આવશે. પણ ગાઈસ, કેવું હમણાં થોડું ડાઉન પડી ગયું હતું યાર. સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. આપણે ગાઈસ, આપણા વિડીયોમાં તમને ખબર હે ને, પ્રમોશન બી એમને એમ જાતે થઈ જ જાય. શું કેવું ગાઈસ તમારું? આવો યાર માણસ ક્યાં મળે, તમે યાર સપોર્ટ નહીં કરતા. ગાઈસ, આપણે તમે કહેતા હોય તો કેમ્પિંગ વિડીયો ચાલુ. ગાઈસ, ફોન ગયો. આપણે ગાઈસ કોમેડી ઓછી કરીએ, બરોબર? હવે ગાઈસ, આપણે કોકને બોલાવવાનો જુગાર કરીએ, આપણે જઈએ ઘેર. જોશે અમારે.